અમદાવાદ બોડકદેવ વાઇલ્ડ લાઈફ કેર સેન્ટર ખાતે કરુણા અભિયાન 2024 અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સામાજિક વનીકરણ દ્વારા 10 જાન્યુઆરીથી 20 જાન્યુઆરી દરમિયાન અબોલ પક્ષીઓની રક્ષા માટે કામ કરતી સંસ્થાઓના સદસ્યો પણ આ અવસરે ઉપસ્થિત રહ્યા હતા.
સરકાર દ્વારા વર્ષ 2017થી કરુણા અભિયાન અંતર્ગત ખુલ્લા આકાશમાં વિહરતા અબોલ અને નિર્દોષ પક્ષીઓના રક્ષણ માટેની જવાબદારી નિભાવાઈ રહી છે. ત્યારે કરુણા અભિયાન 2024 અંતર્ગત અમદાવાદ સ્થિત બોડકદેવ વાઇલ્ડ લાઈફ કેર સેન્ટર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. દર વર્ષે ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગ દોરીથી ઇજાગ્રસ્ત થતા હજારો પક્ષીઓને સરકારના વનીકરણ વિભાગ દ્વારા વિવિધ સંસ્થાઓ, એનજીઓ અને મૂંગા પશુ પક્ષીઓ માટે સેવા બજાવતી સંસ્થાઓ સાથે મળી જીવ બચાવી લેવાય છે, જેને લઈ કરુણા અભિયાન અંતર્ગત અત્યાર સુધીમાં સરાહનીય સફળતા મળી છે. વિભાગ દ્વારા ઘાયલ થયેલા પક્ષીઓને દરેક સ્થળે કાર્યરત કરાયેલા રેસ્ક્યુ સેન્ટર ખાતે પહોંચાડી સારવાર અપાય છે. તો ઘાયલ પક્ષીઓને સારવાર મળી રહે તે માટે વનીકરણ વિભાગ દ્વારા વિશેષ હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે. કરુણા અભિયાન અંતર્ગત રેસ્ક્યુ સેન્ટર ખાતે વન વિભાગ, જીવદયા પ્રેમીઓ, વેટરનરી ડોક્ટરો સહિતનો સ્ટાફ ખડે પગે રહી ઉત્તરાયણ પર્વ દરમિયાન કામગીરી બજાવે છે. gujarat સરકાર ફોરેસ્ટ વિભાગ દ્વારા 832000 2000 વોટ્સએપ નંબર પણ જાહેર કરાયો છે, જેની પર હાઈ મેસેજ સેન્ડ કરતા જિલ્લા અને તાલુકા કક્ષાએ આ મેસેજ નજીકના રેસ્ક્યુ સેન્ટરને મળી જશે. જ્યારે ઉલ્લેખનીય છે કે સરકારશ્રીના આ અભિયાન સાથે શાળા અને કોલેજોના વિદ્યાર્થીઓને ટ્રેનિંગ પણ અપાઈ છે, જેઓ પણ રેલી દ્વારા ઉત્તરાયણ પર્વ દરમિયાન વહેલી સવારે અને સાંજે જ્યારે પક્ષીઓનો વિરહવાનો સમય હોય ત્યારે પતંગ ઉડાડવાનું અથવા ટાળવા માટે સાવધાની રાખવા જાગૃતિ અભિયાન હાથ ધરાયું છે. Ketan Patel, Hind TV news, Surat.